સુરતમાં કોલેજમાં ફી નવ લાખથી વધીને સત્તર લાખને પાર થતા વિરોધ એમબીબીએસના બીબીએસના વિદ્યાર્થીઓને કલેક્ટર કચેરીએ કર્યા દેખાવ સુરતમાં મેડિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વાલીઓ હાલમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે જીએમઇ કોલેજો દ્વારા એમબીબીએસના અભ્યાસમાં અસહ્ય ફી વધારો અટકાવતા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે કલેક્ટર કચેરી ખાતે વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે સરકાર દ્વારા જીએમ કોલેજોમાં અસહ્ય ફી વધારો કર્યો હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે ફી વધારાના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે એમબીબીએસનો અભ્યાસ કરવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અત્યાર સુધી જે ગવર્મેન્ટ કોટાની ફી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ હતી તે વધારીને પાંચ પોઈન્ટ પચાસ લાખ કરવામાં આવી છે મેનેજમેન્ટ કોટાની ફી રૂપિયા નવ લાખ હતી તે વધારીને સત્તર લાખ કરી છે જે મધ્યમ વર્ગ અને ગરીબો માટે ભરવી અશક્ય છે એક તો આ વર્ષ દરમિયાન નીટની એક્ઝામમાં ગેરરીતિ થઈ છે જેના કારણે જે કટ ઓફ મેરિટ ઊંચું ગયું છે તેનો ન્યાય હજુ સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી આ ફી વધારાનો દાજિયા પર ડામ જેવું આપવાનું કામ કરે છે વાલીઓએ કહ્યું કે એક તો આજના સમય પ્રમાણે ડોક્ટરોની માંગ વધી છે ત્યારે સરકાર સરકારી બેઠક વધારવાની જગ્યાએ ફી વધારીને એવું સાબિત કરવા માંગે છે કે ડોક્ટર બનવાનો હક ગરીબો અને મધ્યમ વર્ગ માટે નથી પરંતુ અમીરો માટે છે ગરીબો અને મધ્યમ વર્ગના વિદ્યાર્થી પણ ડોક્ટર બની શકે છે

ત્રણ ત્રણ લાખ હતી જીમસની જેની પાંચ સાડા પાંચ લાખ કરી છે અને સેલ્સ ફાઇનાન્સની આઠ લાખ હતી જેની સત્તર લાખ કરવામાં આવી છે બહુ જ ફરક પડે થી છ વર્ષનો અમારો ડ્યુરેશન હોય નો જેમાં વધીમાં વધી એક એક કરોડ ફીસ જતી રહે અને એની પછી જે બી સ્પેશિયાલિટી કરો માસ્ટર્સ કરો એમાં અલગથી વધારે લાગે તો આ પેરેન્ટ્સ માટે બહુ જ વધારે બર્ડન થઈ જાય છે બે અમે એટલી બે વર્ષ મહેનત કરી છે અને એટલા સારા લઈને માર્ક્સ લઈને આવ્યા છે તો બી અમને ગવર્મેન્ટ ને કોલેજિસ ના મળે તો એનો શું ફાયદો અમારે એટલી મહેનતનો શું ફાયદો બે વર્ષની શું ઈચ્છો છે સરકાર ફીસ પાછી જે વધારી છે એ પાછી લઈ લો